નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ,તાલુકાના મુજકુવાગામની દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં તારીખ 5/6/2024ના રોજ વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણી કરવામાં આવી. ઉપસ્થિત રહેલા અધિકારીશ્રીઓ આંકલાવ અને NDDB અધિકારીઓ શ્રીઓ અને દૂધ મંડળીના સેક્રેટરી અને સભાસદો અને ગામના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મુજકુવા પ્રાથમિક શાળામાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. આંકલાવ,તાલુકાના મુજકુવા ગામમાં ઉપસ્થિત રહેલા અધિકારીઓનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે FRO આંકલાવ અને NDDB અધિકારીઓ શ્રી દ્વારા મુજકુવા પ્રાથમિક શાળામાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. રીપોટર મહેશભાઈ પઢિયાર.
મુજકુવા દૂધ ઉત્પાદક સહકારી મંડળી, શ્રી લાભુભાઈ ખોડાભાઈ પટેલ, સેક્રેટરી શ્રી, મુજકુવા દૂધ ઉત્પાદક સહકારી મંડળી, શ્રી સુરેશભાઈ મહેરિયા, આત્મા પ્રોજેક્ટ.